ચલો ચલો, જે વિદ્યાર્થી મિત્રો હાજર થઈ ગયા હોય એક એક વખત હાજરી પુરાઈ દે કે સાહેબ અમે આવી ગયા છીએ, અમારે રેવન્યુ છે એ રેવન્યુ તલાટી છે એ બનવાનું છે, બનવાનું છે. તો હવે આ ખરેખર આ જે ઉહાપો થયો છે એ શું છે, સાચું છે કે ખોટું છે? રેવન્યુ તલાટી છે એ ડિસ્ક્રિપ્ટિવ આવશે કે નહીં આવે? Good afternoon, good afternoon. ચલો, ઘણા બધા વિદ્યાર્થીઓના છે ને મને મેસેજ હતા કે સાહેબ રેવન્યુ તલાટી છે એ ખરેખર શું એની પોઝિશન છે? રેવન્યુ તલાટીની ભરતી, પહેલી વસ્તુ તો એ છે કે રેવન્યુ તલાટી છે તો રેવન્યુ તલાટીની ભરતી આવશે કે કેમ, બરાબર? તો એનો એ લોકોએ સીધો જવાબ છે એ આપી દીધો છે કે રેવન્યુ તલાટી છે એ આવવાની છે, બરાબર? એટલે રેવન્યુ તલાટીની જે કેડર હતી એ ઓલમોસ્ટ કેન્સલ કરી દીધી હતી, પણ એટ the end 2014-15 પછી અત્યારે 10 વર્ષે રેવન્યુ તલાટીની ભરતી છે આ લોકોએ પાછી ડિક્લેર કરી છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે રેવન્યુ તલાટી છે તો રેવન્યુ તલાટી છે એ એમાં મેન્સ આવશે, પેલું બે સ્તરીય પરીક્ષા આવશે, પ્રિલિમ મેન્સ આવશે, પ્રિલિમ આવશે તો ઓકે, પણ મેન્સ આવશે તો મેન્સની અંદર ડિસ્ક્રિપ્ટિવ આવશે કે નહીં આવે? આ બધા જે પ્રશ્નો છે એ બધા બધા પ્રશ્નોનું આપણે સોલ્યુશન છે એ આપણે કરવાનું છે, બરાબર? શું કહો છો? ઓકે, તમારા જે કઈ પ્રશ્નો હશે ને ભાઈ, કૃણાલભાઈ કે જે કોઈ વિદ્યાર્થીઓ છે એના પ્રશ્નો હશે, એ બધા પ્રશ્નો છે ને આપણે તમારા પ્રશ્નો આપણે લઈ લઈએ. પહેલા હું તમને છે ને માહિતી આપી દઉં કે ખરેખર ખરેખર પોઝિશન શું છે અને ખરેખર આપણે ડિસ્ક્રિપ્ટિવ છે એ આવશે કે નહીં આવે, અંદાજે ક્યારે આવશે, શું આવશે. જો આખે આખો છે ને વાતાવરણ બની રહ્યું છે, આખે આખો માહોલ છે એ બની રહ્યો છે. રેવન્યુ CLERK છે, રેવન્યુ ક્લાર્કનું રીતે રિક્વિઝિશન છે એ આવી ગયું છે, એટલે રેવન્યુ CLERK એ આવે એમ છે, રેવન્યુ તલાટી આવે એમ છે. ઉપરાંત સાથે સાથે એ લોકો સીસી 2025ની પણ તૈયારી કરી રહ્યા છે. આ બધી વસ્તુની તૈયારી છે ને એ લોકો એક સાથે કરી રહ્યા છે. તો પ્રશ્ન એ છે કે ખરેખર જો સીસી આવશે તો સીસીની સાથે આવશે, રેવન્યુ તલાટી છે કે રેવન્યુ CLERK છે અલગથી આવશે, કઈ રીતે શું થશે?
આ બધાના મનમાં પ્રશ્ન છે. અને હું તમને એ વસ્તુ કહી દઉં કે કોઈ પાસે આ જવાબ છે એ ક્લિયર નહીં હોય, નહીં હોય, નહીં હોય કે ક્યારે આવશે, શું આવશે, કઈ રીતે આવશે, કેમ આવશે. સૌથી પહેલા હું તમને એટલી જ વસ્તુ આપું છું, સૌથી પહેલા તમને એટલું જ કહું છું કે જે અત્યારે તમે તૈયારી કરી રહ્યા છો ને, સૌથી પહેલા જો આપણે માહોલ છે, ઘણા સમયથી રેવન્યુ તલાટી અથવા તો કોઈ પણ તલાટીની પરીક્ષા આવે એટલે આપણે જે લોકો છે ને આમ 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 ઉત્સાહિત થઈ જતા હોય, અને ઉત્સાહિત થઈ જતા હોય એટલે શું થાય કે જે પરીક્ષાની તૈયારી કરતા હોય ને એમાંથી ધ્યાન ભટકી જાય અને આપણને એમ થાય કે હવે તો રેવન્યુ તલાટી આવે છે ને એ પાડી દઈશું. ના, એ નથી કરવાનું. ખાસ જે વિદ્યાર્થીઓ અમારી સાથે પેડમાં સંકળાયેલા છે એ લોકોને તો ખાસ કહું છું, હંમેશા શેડ્યુલ વખતે કહેતો હોઉં છું કે તમારે લોકોએ જે અત્યારે પરીક્ષા છે એની પર વધારે ફોકસ આપજો, બરાબર? રેવન્યુ તલાટી ક્યારે આવશે, રેવન્યુ CLERK ક્યારે આવશે કે સીસી ક્યારે આવશે, આ બધા બધા પ્રશ્નો તમારા લઈ લેશું. પણ અત્યારે મુખ્ય ફોકસ તમારું શેની પર હોવું જોઈએ? મુખ્ય ફોકસ એના ઉપર જ હોવું જોઈએ કે તમારે લોકોએ જે અત્યારે તમારી પરીક્ષા છે એની પર ધ્યાન રાખો, બરાબર? ચલો હવે આપણે સમજીએ, સમજતા જઈએ, સમજતા જઈએ. તમને લોકોને ક્લિયર કરીશ કે ખરેખર જો મેઇન્સ છે એ ડિસ્ક્રિપ્ટિવ આવશે કે એમસીક્યુ આવશે. તમે લોકો તમારી જાતે જ કહેશો કે ના સાહેબ, આમાં મેઇન્સ ડિસ્ક્રિપ્ટિવ આવવી જોઈએ કે આવી જોઈએ, એમસીક્યુ આવવું જોઈએ, બરાબર? જોઈએ, સમજીએ. તમે લોકો તમારો રિવ્યુ છે મને આપજો કે શું હોય. જ્યારે આ લોકોએ સીસીઈ વાળાએ નવા આરઆર બહાર પાડ્યા હતા. તમને લોકોને ખ્યાલ છે કે બે બે એક વર્ષ, 19 મે 2023, 19 મે 2023ના રોજ સીસીઈ વાળાએ એના આરઆર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જાહેર કર્યા હતા. અને રૂલ્સ રેગ્યુલેશન જ્યારે બહાર પાડ્યા હતા મે મહિનાના 2023માં, અત્યારે 2025 એટલે ઓલમોસ્ટ બે વર્ષ થયા, ઓલમોસ્ટ 2 વર્ષ થયા. અને 2 વર્ષ પહેલા આ લોકોએ આરઆર બહાર પાડ્યા હતા. અને આરઆર બહાર પાડ્યા હતા ત્યારે આ લોકોએ ડિક્લેર કર્યું હતું કે કોને કોને આરઆર લાગુ પડશે, આ નવા જે આરઆર છે એ નવા આરઆર કોને કોને લાગુ પડશે. 19 મે 2023ના રોજ મેં આ વિડીયો બનાવ્યો હતો, એમાંથી જ મેં અમુક અંશ લીધા છે અને તમારી સામે મૂકું છું. જો કોને કોને આરઆર લાગુ પડવાના હતા, તો આ જે સચિવાલયના તમામ ડિપાર્ટમેન્ટમાં ઓફિસ આસિસ્ટન્ટની જેટલી પોસ્ટ છે એ તમામ લોકોને, ઓફિસ આસિસ્ટન્ટની જેટલી પોસ્ટ છે એ બધાને શું લાગુ પડવાના હતા? આરઆર લાગુ પડવાના હતા. બિન સચિવાલયના જે જુનિયર CLERK છે એ જુનિયર ક્લાર્કમાં આરઆર લાગુ પડતા હતા. બિન સચિવાલય SENIOR CLERK છે તો સિનિયર ક્લાર્કને આરઆર લાગુ પડતા હતા. બિન સચિવાલય હેડ CLERK છે તો હેડ ક્લાર્કને લાગુ પડતા હતા. અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે તો રેવન્યુ ડિપાર્ટમેન્ટને આરઆર છે એ લાગુ પડતા હતા. એટલે એટલી વસ્તુ છે, 1 2 3 4 5, આ 5 જે છે એ 5 પોસ્ટ માટે 5 પોસ્ટને નવા આરઆર લાગુ પડ્યા હતા. તો જે 5 પોસ્ટ છે એમાં હાલ અત્યારે આપણે આનું કઈ કામ નથી, અત્યારે આપણે કામ છે આ રેવન્યુ ડિપાર્ટમેન્ટ. એનો અર્થ એમ થયો કે રેવન્યુ ડિપાર્ટમેન્ટને આરઆર લાગુ પડતા હતા. એ વખતે જ્યારે 2 વર્ષ પહેલા આ લોકોએ જ્યારે EXAM ડિક્લેર કરી ત્યારે માત્ર ને માત્ર રેવન્યુ ડિપાર્ટમેન્ટ એમ લખ્યું હતું અને સાથે સાથે પાછળ ડિટેલમાં રેવન્યુ CLERK લખ્યું હતું. શું લખ્યું હતું? રેવન્યુ CLERK લખ્યું હતું આવી રીતે.
એ વખતે એવું બની શકે કે ત્યારે હજી મહેકમ મંજૂર ન થયું હોય, રેવન્યુ તલાટીનું મહેકમ છે ત્યારે મંજૂર ન થયું. એની પછી સમય જતા રેવન્યુ તલાટીનું મહેકમ મંજૂર થયું અને માંગણા પત્રક જે રિક્વિઝિશન આવ્યું, રેવન્યુ ડિપાર્ટમેન્ટ વાળા છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટે જિલ્લા કલેક્ટર પાસે માંગણી કરી હોય, જિલ્લા કલેક્ટરે શું કર્યું હોય, બધી તપાસ કરી હોય અને કીધું કે રેવન્યુ તલાટીની જગ્યા છે. એટલે રેવન્યુ તલાટીની જગ્યા છે એટલે એણે શું કર્યું છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટને નાખો આપ્યો છે, જે મહેકમ છે આપી છે, સરકાર પાસે મંજૂર કરાવી છે અને સરકાર પાસે મંજૂર કરાવીને ક્યાં જશે? તો GSSSB પાસે જશે, ગૌણ સેવાવાળા છે લેવાળા. એટલે આ કારણોસર ગૌણ સેવાવાળાએ ડિક્લેર કરી દીધું કે ભાઈ 2300ની આસપાસ રેવન્યુ તલાટીની ભરતી આવવાની છે. તો એનો અર્થ સીધો થયો કે શેમાં થયું? એ ભાઈ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં થયું. શેમાં થયું? રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં થયું. હવે તમે સમજો, હવે વસ્તુ સમજો કે કોને કોને મેઇન્સ ડિસ્ક્રિપ્ટિવ હતી અને કોને કોને મેઇન્સ ડિસ્ક્રિપ્ટિવ નહોતી. તો ડિસ્ક્રિપ્ટિવ જેને જેને હતી, જેને જેને ડિસ્ક્રિપ્ટિવ હતી, કોને કોને હતી? તો કે રેવન્યુ ડિપાર્ટમેન્ટના જુનિયર CLERK છે, એ જુનિયર ક્લાર્કને ડિસ્ક્રિપ્ટિવ મેઇન્સ આવશે, બરાબર? આવું એને આરઆરમાં મે 2023માં જે ડિક્લેર કર્યું છે એની અંદર લખેલું છે કે રેવન્યુ ડિપાર્ટમેન્ટના જુનિયર ક્લાર્કને ગ્રુપ એ માં એનો સમાવેશ કર્યો છે. હવે જો ગ્રુપ એ માં કોનો કોનો સમાવેશ કર્યો છે, કઈ રીતે કર્યો છે, રેવન્યુ તલાટીનો સમાવેશ ગ્રુપ એ માં થાય છે કે બી માં થશે એ તમને કહું. સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ છે તો સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટનો સમાવેશ શેમાં કર્યો છે? ગ્રુપ એ માં કર્યો. બિન સચિવાલય SENIOR CLERK નો સમાવેશ શેમાં કર્યો? ગ્રુપ એ માં કર્યો. અને બિન સચિવાલય હેડ ક્લાર્કનો સમાવેશ શેમાં કર્યો? ગ્રુપ એ માં કર્યો. આ સિવાય જિલ્લા કલેક્ટર, જે કલેક્ટરેટ નથી, કલેક્ટરેટની વાત નથી કરતો, પણ જિલ્લા કલેક્ટરની હેઠળ અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, જિલ્લા કલેક્ટરની હેઠળ અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. સમજી લો કે મહિલા બાળ વિકાસ કલ્યાણ વાળો ડિપાર્ટમેન્ટ છે, તો એ એટ the and Bhavnagar જિલ્લો હોય તો ભાવનગર જિલ્લામાં કોની હેઠળ આવે? જિલ્લા કલેક્ટર આવે. એટલે જિલ્લા કલેક્ટર ઓફિસની હેઠળના જે ડિપાર્ટમેન્ટ છે એની હેઠળના જે CLERK છે એનો સમાવેશ શેમાં કરી દીધો છે? ગ્રુપ બી માં કર્યો છે, ગ્રુપ બી માં કર્યો. હવે તમે એમ સમજો કે કોનો કોનો સમાવેશ આ લોકોએ ગ્રુપ એ ની અંદર કર્યો. તો જુઓ, આનો ગ્રેડ પે છે ને, ગ્રેડ પે ઉપર વાત કરીએ તો જુનિયર ક્લાર્કનો ગ્રેડ પે છે એ 1900 છે. કેટલો છે? 1900 છે. ઓફિસ આસિસ્ટન્ટનો ગ્રેડ પે છે એ 1900 છે. આનો ગ્રેડ પે છે એ 2400 છે. આનો ગ્રેડ પે છે એ 4200 છે. કેટલો છે? 4200. વિદ્યાર્થી મિત્રો, મેં ત્યારે કીધું હતું, અત્યારે કહું છું, વસ્તુ ક્લિયર રાખજો કે જેનો ગ્રેડ પે 2400 અને 4200 હતો, જેનો ગ્રેડ પે 2400 અને 4200 હતો એનો સમાવેશ ગ્રુપ એ ની અંદર કર્યો. જેનો ગ્રેડ પે 2400 અને 4200, એટલે તમારા પગાર ઉપરનો જે તમારો ગ્રેડ પે છે એની ઉપરથી આ લોકોએ નક્કી કર્યું કે આને શેમાં નાખવા, તો 2400 અને 4200 વાળા છે ને એમાં નાખ્યા. અને જેનો ગ્રેડ પે 1900 હતો, જેનો ગ્રેડ પે 1900 હતો એનો સમાવેશ છે શેમાં કર્યો? ગ્રુપ બી માં કર્યો.
તો ગ્રુપ બી છે, ગ્રુપ બી છે, તો એ ગ્રુપ બી માં શું આવે? તો કે ગ્રુપ બી છે એની અંદર મેન્સ છે એ એમસીક્યુ આવે. મેન્સ છે એ શું આવશે? એમસીક્યુ આવે. જ્યારે ગ્રુપ એ છે એમાં મેન્સ છે એ શું આવે? તો કે ડિસ્ક્રિપ્ટિવ આવે. શું આવે છે? ડિસ્ક્રિપ્ટિવ આવે છે. જે સીસી વાળાએ એ ગ્રુપનું લઈ લીધું, એ ગ્રુપનું રિઝલ્ટ આવી ગયું, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું, બરાબર? એટલે એ ને બી આ રીતે અલગ અલગ પાડ્યા છે. હવે મને તમે કહો, તમારે લોકોએ કહેવાનું છે, રેવન્યુ તલાટી છે, રેવન્યુ તલાટી, આ રેવન્યુ તલાટી નો ગ્રેડ પે 1900 છે. કેટલો છે? 1900 છે. તો રેવન્યુ તલાટીનો તમે શેમાં મૂકશો? એને ગ્રુપ એ માં મૂકશો કે ગ્રુપ બી માં મૂકશો? રેવન્યુ તલાટી છે એ રેવન્યુ તલાટીને તમે ગ્રુપ એ માં મૂકશો કે ગ્રુપ બી માં મૂકશો? તમારે લોકોએ મને કહેવાનું છે, કમેન્ટ કરો તો ફટાફટ કે આને તમે ગ્રુપ એ ની અંદર મૂકી દેશો, ગ્રુપ બી માં કરશો, શેમાં મૂકશો કયો તો? રેવન્યુ તલાટીને તમે શેમાં મૂકશો? તમારા હાથમાં હોય તો તમે રેવન્યુ તલાટીને શેમાં મૂકો? બી માં. Group B, group B, group B. મોટા ભાગના છે એ શું કહે છે? Group B, group B, group B. જો અહીંયા છે ને કોથળામાંથી બિલાડું નીકળશે, બધા B B B B B B કહે છે. અહીંયા કોથળામાંથી બિલાડું તમને કાઢું, એક નાની એમથી વાત કરું, જો સમજો. ઓકે, સમજાઈ ગયું તમારું કે તમે લોકો છે એ ગ્રુપ બી માં કહો છો કે ભાઈ આનો ગ્રેડ પે છે, રેવન્યુ તલાટીનો ગ્રેડ પે છે 1900 છે. પણ શું છે કેવું એ જુઓ, શું છે કેવું એ તમને કહું. રેવન્યુ ડિપાર્ટમેન્ટના જુનિયર CLERK અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ, આ બેનો ગ્રેડ પે કેટલો છે? 1900 જ છે. આ બેનો ગ્રેડ પે છે એ કેટલો છે? 1900 જ છે. છતાંય આનો સમાવેશ ગ્રુપ એ ની અંદર કર્યો. આવું શું કામ કર્યું? આવું શું કામ કર્યું? તો એનું સીધું કારણ છે કે આ બંનેને પ્રમોશન, તો પ્રમોશનનો કઈ રીતે રેશિયો હોય? દર 10 વર્ષે પ્રમોશન થાય, એટલે 1900 માંથી 2400 થાય અને 2400 માંથી પ્રમોશન થઈને શું થાય? 4200 થાય. શું થાય? 4200 થાય, બરાબર? પણ ઓફિસ આસિસ્ટન્ટ અને junior clerk, office assistant revenue ડિપાર્ટમેન્ટના junior clerk અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ, આ બેનું પ્રમોશન થઈને 2400 નો વચ્ચેનો આંકડો નીકળી જાય છે અને સીધું 1900 નું 4200 નહીં, 4400 થાય છે. આનો ગ્રેડ પે કેટલો થાય છે? 4400. સીધું 10 વર્ષે, એટલે ઓફિસ આસિસ્ટન્ટ છે એ સીધા 10 વર્ષે DYSO બને છે અને જુનિયર CLERK છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટના જુનિયર CLERK છે એ 10 વર્ષે નાયબ મામલતદાર બને છે.
અને નાયબ મામલતદાર કદાચ ન બને, નાયબ મામલતદાર ન બને તો એટલો ગ્રેડ પે એને મળે છે, એટલા ગ્રેડ પે નો પગાર મળે છે. આ કારણોસર રેવન્યુ ડિપાર્ટમેન્ટના જુનિયર CLERK અને ઓફિસ આસિસ્ટન્ટનો ગ્રેડ પે 1900 હોવા છતાં એનો સમાવેશ શેમાં કર્યો છે? ગ્રુપ એ માં કર્યો છે. હવે જુઓ, રેવન્યુ તલાટીનું કઈ રીતનું છે સાહેબ? તો રેવન્યુ તલાટીનું સેમ છે. રેવન્યુ તલાટીનો ગ્રેડ પે 1900 છે અને આને 10 વર્ષે પ્રમોશન છે એ નાયબ મામલતદારનું મળે, એટલે કે 4400 ગ્રેડ પે નું મળે. કેટલું મળે? 4400 ગ્રેડ પે નું મળે. એનો અર્થ એમ થયો કે રેવન્યુ તલાટી છે એ સીધે સીધી શેની હસ્તક આવે ભાઈ? તો કે ગ્રુપ એ માં આવે. તેમાં આવે? ગ્રુપ એ ની અંદર આવે. હવે તમે મને કહો કે સાચું કે ખોટું? ગ્રુપ એ છે, ગ્રુપ એ માં રેવન્યુ ડિપાર્ટમેન્ટના જુનિયર CLERK આવે છે. જો સીસીઈ વાળાએ રેવન્યુ તલાટીનો ક્યાંય ઉલ્લેખ કરેલો નથી. સીસીઈ વાળાએ માત્ર ને માત્ર જુનિયર CLERK, રેવન્યુના જુનિયર ક્લાર્કનો ઉલ્લેખ કર્યો. શું કામ? કારણ કે એ વખતે એવું હતું કે રેવન્યુ તલાટીની ભરતી જ નથી, રેવન્યુ તલાટી આવશે જ નહીં, રેવન્યુની કેડર જ 10-10 વર્ષ સુધી બંધ કરી દીધી હતી. એટલે એ લોકોએ લાંબુ ન વિચાર્યું અને લાંબુ ન વિચાર્યું, ખાલી જુનિયર CLERK કીધું. પણ રેવન્યુ તલાટી અત્યારે આવી છે, તો રેવન્યુ તલાટીનું પ્રમોશન 1900 માંથી સીધું 4400 થાય છે. 4200 નથી થતું, 4200 નથી થતું, 4400 થાય છે, 200 વધારે, સીધું 4400 થાય છે. સીધું 4400 થાય છે. એનો અર્થ આ લોકોને ગ્રુપ એ માં રેવન્યુ તલાટી રાખવી પડે. જો ગૌણ સેવા પસંદગી મંડળ વાળા લે તો આ રીતે થાય. અને સીધું આપણને ખબર છે, ગૌણ સેવા પસંદગી મંડળ વાળા જ આ પરીક્ષા લેવાના છે. તો એનો સીધો અર્થ થાય છે કે રેવન્યુ CLERK હોય કે રેવન્યુ તલાટી હોય, બંનેમાં મેઇન્સ ડિસ્ક્રિપ્ટિવ આવવાના ચાન્સ સૌથી વધારે છે. તો હું અહીંયા તમને એટલે શોર નથી કહેતો, શોર એટલે નથી કહેતો કારણ કે એ લોકોએ રેવન્યુ ક્લાર્કનો એના આરઆરમાં ઉલ્લેખ કરેલો છે, રેવન્યુ તલાટીનો ક્યાંય ઉલ્લેખ કરેલો નથી, પણ રેવન્યુ ડિપાર્ટમેન્ટનો ઉલ્લેખ કરેલો છે. શેનો કરેલો છે? રેવન્યુ ડિપાર્ટમેન્ટનો ઉલ્લેખ છે એ કરેલો છે. અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ હેઠળ જ રેવન્યુ CLERK છે એ આવે છે, રેવન્યુ તલાટી છે એ આવે છે. ક્લિયર? એટલે તમને સ્પષ્ટ ખબર પડી ગઈ. મેં તમને કીધું હતું ઓથેન્ટિક પ્રૂફ આપીશ તમને, હું તમને પ્રૂફ આપું છું કે ભાઈ શું કામ ડિસ્ક્રિપ્ટિવ આવે, મેઇન્સ ડિસ્ક્રિપ્ટિવ શું કામ આવે, એનું આ કારણ છે. આ પ્રૂફ તો થયું ભાવેશભાઈ, આનીથી વિશેષ શું પ્રૂફ આપું? આ પ્રૂફ છે, બરાબર? જો આ કુલદીપભાઈ એમ કહે છે કે ના આવે મેન્સ, ખોટી વાતો છે. જો નો આવે તો હું તમારી સાથે હું વધારે રાજી. તો નો આવે ને ડિસ્ક્રિપ્ટિવ નો આવે ને અને તમને લોકોને ફાયદો થતો હોય તો હું તમારી સાથે હું સૌથી વધારે રાજી થઈશ, બરાબર? હું તમને સૌથી વધારે રાજી થઈશ કે ડિસ્ક્રિપ્ટિવ નો આવી.
બરાબર છે? બાકી જો ડિસ્ક્રિપ્ટિવ આવશે તો પણ તૈયારી થશે, ડિસ્ક્રિપ્ટિવ ન આવે તોય તૈયારી થશે. અને થોડુંક મોટું કરો. હવે મારે તમારી સાઈડથી પ્રશ્નો લેવા છે. જે વિદ્યાર્થીઓને કઈ પ્રશ્ન હોય તો ફટાફટ પૂછી લો. જે વિદ્યાર્થીને કઈ પ્રશ્ન હોય તો પૂછી લો. સીસી ગ્રુપ બી ડેટ હવે આ જાહેર એવું કર્યું છે કે મે મહિનામાં સીસી ગ્રુપ બી છે એ આવશે, પણ મને નથી લાગતું કે મે મહિનાની અંદર આવી જાય એમ EXAM. હર્ષિલભાઈ, જો હું એવું કહું છું કે હું અહીંથી જે સાબિતી છે, જે રીતનું સચિવાલયનું કામ છે, જે રીતે ગૌણ સેવા પસંદગી મંડળવાળા છે એ લોકોએ જે રીતે આરઆર ડિક્લેર કર્યા છે એ પ્રમાણે આવું થવું જોઈએ એવું તમને કહું છું, એવું તમને કહું છું. હું જરી કંઈ એવું નથી કહેતો કે મેન્સ જ ડિસ્ક્રિપ્ટિવ જ આવશે, પણ જે રીતનો માહોલ બનેલો છે એ રીતે એવું લાગે છે કે ડિસ્ક્રિપ્ટિવ આવશે. ન આવે તો બહુ રાજી તમારી સાથે, હું તમારાથી વધારે રાજી થઈશ કે મેન્સ ડિસ્ક્રિપ્ટિવ નથી, બરાબર? કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે ઘણા સમયથી તૈયારી કરી વાટ જોતા હતા રેવન્યુ તલાટીની, એટ the રેવન્યુ તલાટી આવે ને મેન્સ ડિસ્ક્રિપ્ટિવ આવે એટલે થોડુંક ડિમોટિવેટ થવાય. નો આવે જો ડિસ્ક્રિપ્ટિવ તો વધારે સારું, બરાબર? અને એમસીક્યુ આવે, અમારે તો કોઈ વાંધો નથી, એમસીક્યુ આવે કે ડિસ્ક્રિપ્ટિવ આવે કોઈ વાંધો નથી, તમારી માટે તમારી સાથે અમે ઊભા. ડિસ્ક્રિપ્ટિવ આવે તો ધોરણ 6 થી લઈને ધોરણ 10 ની સ્વાધ્યાય પોથી લઈ લેવાની, સ્વાધ્યાય પોથીના પાછળના પ્રશ્નો છે એ લખવા માંડવાના, બસ વાત થઈ ગઈ પૂરી. ભરતી ક્યારે આવશે? જો કદાચ એવું બનીએ કે સીસી 2025 જે આવવાની છે, સીસી 2025 આવવાની છે, તો સીસી 2025 ની અંદર જ તે એ રેવન્યુ તલાટી આપી દે, રેવન્યુ CLERK આપી દે, બરાબર? કારણ કે એક ભરતી એ બધું પૂરું થઈ જાય, એક જ હારે બધું પૂરું થઈ જાય, એટલે એ એવું કરીએ કે જોઈએ કેમ શું થાય છે. સિલેબસમાં કેમ એટલી વાર લાગે તો એટલે ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવ નથી લખવાનું ફાવતું. હવે ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવ લખવાનું ન ફાવતું હોય તો એની માટે આપણે તૈયારી કરવાની. આપણને જ્યારે શરૂઆત કરી હતી, આપણે સમજો તમે જ્યારે તૈયારીની શરૂઆત કરી હતી ત્યારે તમને બંધારણ નહીં આવડતું હોય, ઇતિહાસે નહીં આવડતું હોય, ભૂગોળે નહીં આવડતું હોય, પણ ધીમે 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 કરતા કરતા આ બધી વસ્તુ આવડી ગઈ, તો આ ડિસ્ક્રિપ્ટિવ લખતા આવડી જશે. ઓડી રામ કંઈક બોલે છે કે ભાઈ સીસીમાં તલાટી નહીં આવે, શું કરીને ડેશ કરીને લખ્યું, શું શું બોલો છો તમે? એમ અલગથી આવે ભાઈ. જો હું તમને અહીંયાથી મને ક્લિયર હું નથી કે તલાટી છે સીસીમાં આવશે, હું તમને ખાલી માહોલ જે રીતે બન્યો છે એ રીતે કહું છું. એ લોકો લઈએ કે કારણ કે ગૌણ સેવાવાળા જ લેવાના છે, એ ગ્રુપમાં લેવાના છે, બાકી એની ઈચ્છાથી એની મરજીથી જેમ લેવું એમ લેવે. આપણે ખાલી તલાટીની ભરતી કામની છે, એની ઓફિશિયલ ડિક્લેરેશન જે આવે એ કામનું છે. બાકી બહુ ચિંતા નહીં કરવાની કે આ લેશે કે આ કરશે કે આમ કરશે કે તેમ કરશે. સીસી થી અલગ લે તો બહુ સારું, ઓડી રામ બહુ સારું, સીમાં ન આવે તો વધારે સારું.
સીસી 2000 નવી ભરતી 2027માં આવશે. જય માતાજી કહે છે TALATI Mains ગ્રુપ બી જેમ લેવાય તો સારું. હું તમારી જે ઈચ્છા છે એની હારે સહેમત છું, લેવાય તો સારું. બેલીફનો વર્કશોપ લાવો. બેલીફનો વર્કશોપ ને અત્યારે બેલીફની મોડલ ટેસ્ટ ચાલુ છે દોસ્ત, બેલીફની મોડલ ટેસ્ટ ચાલુ છે. અખ્તરભાઈ કહે છે રાઇટિંગ પ્રેક્ટિસ માટે આપણે પ્રિલિમ મેન્સ ભેગી કરશું ચાલુ, અને પ્રિલિમ અને મેન્સની બેની એમાં મેન્સની ડિસ્ક્રિપ્ટિવ છે એ ચાલુ કરી દઈશું. સારું. સીસી એની નથી નહોતી કરી ભાઈ આપણે બેચ, સીસી એમાં આપણે બેચ નહોતી કરી, કારણ કે સીસી બીમાં ત્યારે વધારે ફોકસ હતું એટલે એમાં નહોતી કરી બેચ. પેપર ચેકમાં થોડાક લોચા પડે છે. હવે એ સર્વ સામૂહિક પ્રશ્નો છે, લોચા પડે છે. જીપીએસસીમાં લોચા પડે છે, બીજી બધી પરીક્ષામાં તે TET ટાટમાં લોચા પડ્યા હતા, આની અંદર એ છે. એચડીએમ આને તમે શું કહેશો? આ બીજું મેં જે તમને લોકોને કીધું કે આટલી આટલી વસ્તુ છે એ થવાની છે, તો આનીથી વિશેષ શું પ્રૂફ હોય કેમ? GSSSB નવા નવા ખતરા આપણી ઉપર જ કરે છે. આવડવું તો જોઈએ, અમને નથી આવડતું ખરેખર. હો ભાઈ પુષ્પા ભાવ, વાત સાચી છે તમારી. ઘણા સમય પછી છે ને હું આવું છું અત્યારે લાઈવમાં. આમ ઘણે મોસ્ટલી હું એપ્લિકેશનની અંદર જ વધારે લાઈવ આવતા હોય, અને આ અમુક આ જે છે ને મસ્ત મજાના વિદ્યાર્થીઓ, તમે લોકો પાસ થાઓ છો કે કેટલા સમયથી તૈયારી કરો છો? આજે નેગેટિવ વાળા છે, નેગેટિવ કમેન્ટ્સ વાળા, એનાથી આમાં અમને, હું એક સાહેબનો વિડીયો જોતો હતો ને, એમાં બિચારાને આ છોકરાઓ છે એટલા એટલા બધી નેગેટિવ કમેન્ટ કરતા થઈ કે ભાઈ તમારે આવવું હોય તો આવજો હોય કે મને એમ થાય કે તમારે હું લેવા દેવા છે આનીથી? ખોટે ખોટી આવી બધી હું કામ તમે પંજરી લાવો, ખોટે ખોટું આવડતું હું કામ તમારે એવી કરવાની છે? ચલો ડન. તમારી નેગેટિવ કમેન્ટ્સથી અહીંયા ફેકલ્ટી હોય એને કોઈ દી કોઈ જાતનો ફેર ન પડતો હોય. ખોટે તમે તમારી રીતે આવું બધું બોલી બોલીને કંડક્ટરમાં પાસ છું, વાહ ભાઈ વાહ, વેરી ગુડ પુષ્પા ભાવ, સરસ, બહુ પ્રાઉડ થયો ભાઈ તમારી પર. ચલો પુનિતભાઈ, હજી આપણે અત્યારે કોઈ ડિક્લેર આપણે વસ્તુ નહીં કરીએ કે કેમ કે ખ્યાલ જ નથી કે શું સિલેબસ હોઈ શકે. અત્યારે મેં તમને ખાલી કીધું કે ડિસ્ક્રિપ્ટિવ, વિદ્યાર્થીઓ મને પૂછતા હતા કે વારા ઘડીએ બહુ મેસેજ આવતા હતા કે ડિસ્ક્રિપ્ટિવ ડિસ્ક્રિપ્ટિવ શું હોય, તો ડિસ્ક્રિપ્ટિવ હોય કે તો આ કારણોસર હોય કે, બરાબર.
બસ બસ, વેરી ગુડ. આ આઈ એમ જેડી લાઈવ બહુ મસ્ત વાત કરી કે જે થાય બીજું શું, એ આપણા હાથમાં તો નથી, પણ ટાઈમ પર ભરતી થાય ને ટલ્લે ન ચડે એ સારું, એટલે બધાનો ટાઈમ બચે. વેરી ગુડ, બસ આ પોઝિટિવ એટીટ્યુડ છે. આ જ વસ્તુ આપણે એ જ ઈચ્છા છે કે કરીએ. તમે ફેલ થયા લાગો છો એસજી. ચલો ડન. CONSTABLE, યસ, CONSTABLE ની ટેસ્ટ સિરીઝ ચાલુ છે, CONSTABLE ની એપ્લિકેશન ચાલુ છે, 1499 રૂપિયા ભાવ છે. સીસીબી ગ્રુપની ન્યૂ વેકેન્સી આવશે. હા, ના, CLERK ની ભરતી 12 પાસ પર્સન્ટેજ ઉપર નહીં આવે, કારણ કે ગૌણ સેવાવાળાને આપી દીધી છે, એટલે હવે 12 પાસ ઉપર નહીં આવે. જેટલા લોકોએ ફોર્મ ભર્યું એ બધાને પ્રિલિમ EXAM દેવા દેશે અને પ્રિલિમમાંથી મેઇન્સ છે એ આવશે. ઓફલાઈન ભાવનગર બેચ કરો તલાટીની, આવવું છે સર. નવીનભાઈ જો કરશું તો ચોક્કસ જાણ કરશું. ભાવનગર ખાતે અમારું લોકેશન છે, પીડી રાધનપુર. ભરતી આવે એટલી વાર છે, હવે કોર્સ લઈ લેવાનો જ થાય છે. વેલિડ પોઈન્ટ છે, સંગીતાબેન કહે છે. હા, અત્યારે મેથ્સ રિઝનિંગ મીનાબેન ચાલુ કરી દો. સીબીઆરટી કહે છે અત્યારે તો રાહુલભાઈ. તો એનાથી હું સાબિત કરવું છે આપણે એસજી. તમારું નામ શું છે ભાઈ? તમે લગભગ જૂના વિદ્યાર્થી છો આમ તો ઘણા બધા. ભાવનગરમાં ક્લાસ છે પીપીપી. જીએસઆરટીસી CLERK ની વેકેન્સી. લેખિત હટાવો, એમસીક્યુ લાવો, એવું કંઈક કરો. હા, ઓકે. સંગીતાબેનનો એક સારો પ્રશ્ન છે. જો લગભગ 10 તારીખ આજુબાજુ એક લેક્ચર મૂકીશ, રેવન્યુ તલાટી સાહેબ જ છે એ આવશે અને તમને લોકોને જાણ આપશે કે રેવન્યુ તલાટીનું વર્ક છે એ શું હોય છે. રેવન્યુ તલાટી છે, રેવન્યુ તલાટીનું વર્ક શું હોય છે. રેવન્યુ તલાટી છે ને એને પંચાયતની અંદર જોબ મળે, સોરી મામલતદાર ઓફિસમાં જોબ મળે, સોરી એમાં મામલતદાર ઓફિસમાં જોબ મળે તાલુકાની અંદર. રેવન્યુ તલાટીને મામલતદાર ઓફિસમાં જોબ મળે, જ્યારે રેવન્યુ CLERK છે એને અલગ અલગ 3 ડિપાર્ટમેન્ટમાં જોબ મળે, કલેક્ટરમાં મળે, પ્રાંતમાં મળે, મામલતદારમાં મળે. પણ એ તમને ડિટેલ માહિતી છે એ સાહેબ આપશે.
જય માતાજી. અમે લોકો પ્રિલિમ મેન્સનો કોર્સ ભેગો ચાલુ કરવાના છીએ. જય માતાજી. પ્રિલિમ તલાટીનો પ્રિલિમ અને મેન્સનો કોર્સ ભેગો ચાલુ કરવાના છીએ, બરાબર? પછી મેન્સ વખતે જોયું જાય, પણ અત્યારે શરૂઆતથી જ પ્રિલિમ અને મેન્સ બે આવશું, કારણ કે મેન્સ વખતે આટલો બધો ટાઈમ આ લોકો લગભગ આપે તે નહીં આપે. સબ્જેક્ટનું વેઇટેજ અત્યારે ખબર ન પડે નીરવભાઈ. રેવન્યુ ડિપાર્ટમેન્ટ ડિસ્ક્રિપ્ટિવ જ છે, સબ્જેક્ટનું વેઇટેજ ન ખબર પડે. ઓકે, ચલો ડન. તો આ સેશન છે. ના ના ભાઈ, જો હું અત્યારે કોર્સની કોઈ માર્કેટિંગ કરવા, કોઈ જાહેરાત કરવા નથી લેવો, નહીતર જો મારે કોર્સનું માર્કેટિંગ કરવું હોય તો અહીંયા બધી મારે કોર્સના બધી જાહેરાતના પોસ્ટર પોસ્ટર મૂકી દઉં, વારા ઘડીએ પોસ્ટર દેખાડું, હું જ્યારે બોલતો હોય ત્યારે પોસ્ટર પાછળ રાખું. આવું હું માર્કેટિંગ છે એ કરી શકું, પણ આવું માર્કેટિંગ હું નથી કરતો, કોઈ દિવસ નથી કરતો. એ વિદ્યાર્થીઓને ખબર છે. જે વિદ્યાર્થીઓની અનુકૂળતા હોય એ જોડાતા હોય છે, વિદ્યાર્થીની અનુકૂળતા ન હોય એ અહીંયા આવીને નેગેટિવ કમેન્ટ કરતા હોય છે. હવ હવની ઈચ્છાથી સૌ સૌના સંજોગે બધું હાલતું હોય છે. હું જરીએ ક્યારેય માર્કેટિંગ કરવા આવતો જ નથી. માત્ર મારી પાસે વિદ્યાર્થીઓના મેસેજ હતા, એને હું પૂરતો જવાબ નહોતો આપી શકતો, એટલે આવી અને તમને લોકોને આ જવાબ છે એ મેં આપ્યો છે. એટલે જે વિદ્યાર્થીને અનુકૂળ થતું હોય, મજા આવતી હોય, મોજ પડતી હોય કે જેને મારા જવાબની વાટ જોઈ, એ આ લોકોનો જવાબ સ્વીકારે. બાકી હવ હવની મોજથી અનુકૂળતાથી તમને જે લાગે એ પ્રમાણે તમે છે એ સ્વીકારી શકશો. ચાલો ડન. તો આ સેશન છે આપણે એટલો રાખશું. નેક્સ્ટ પાછા ફરી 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 ખાસ એપ્લિકેશનની.